Surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં એક હાઈ પ્રોફાઇલ કૂટણખાના ચાલતું હોવાની મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે પેવેલિયન કોમ્પ્લેક્સ ખાતે આવેલા એક હોટલમાં રેડ પાડી હતી, પરંતુ પોલીસે દરવાજો ખટખટાવ્યા તે પહેલા જ રૂમમાં રહેલા ગ્રાહકો પોતાની જાતને બચાવવાના પ્રયાસે દોરડા બાંધીને કોમ્પ્લેક્સના ચોથા માળેથી જીવના જોખમે નીચે ઉતરી ગયા હતા અને નાસી છૂટ્યા હતા. સમગ્ર ઘટનાની સ્ટાઇલ એટલી ફિલ્મી હતી કે પોલીસને પણ અંદર પ્રવેશ કરતા પહેલા જ આશ્ચર્યમાં મૂકી દીધી હતી. પોલીસે હોટલના અન્ય રૂમોની પણ તપાસ શરૂ કરી છે અને જે રૂમમાંથી દોરડા બાંધીને પલાયન થવામાં આવ્યું હતું તે રૂમ પણ સીલ કરવામાં આવ્યો છે. જહાંગીરપુરા પોલીસે પેવેલિયન કોમ્પ્લેક્સમાં હોટલની આડમાં ચાલતા હાઈ પ્રોફાઇલ કૂટણખાના પર દરોડા કર્યા હતા. આ દરોડામાં બે ગ્રાહક અને હોટલ માલિકને ઝડપી પાડ્યા હતા. પોલીસને જોઈ ભાગી છૂટેલા હોટેલ મેનેજર અને દલાલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરા પોલીસને ગત ત્રેવીસ મીના રોજ એક કોલ આવ્યો હતો કે પેવેલિયન કોમ્પ્લેક્સના ચાર માળે કૂટણખાનું ચાલી રહ્યું છે. પોલીસે આ કોલને આધારે પેવેલિયન કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલી હોટેલ જી રોયમાં દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડા દરમિયાન હોટલ માલિક અશોકભાઈ દત્તુભાઈ મસ્કરને ઝડપી પાડ્યો હતો. હોટેલમાં સાત રૂમો બનાવાયા હતા. હોટેલ માલિક સાથે આ તમામ રૂમો ચેક કરતા એક રેસ્ટ રૂમમાંથી ચાર થાઈ મહિલાઓ મળી આવી હતી, જેમને દેહ વ્યાપાર માટે હોટલમાં લવાઈ હતી. બાદમાં અન્ય એક રૂમમાંથી એક ગ્રાહક મહિલા સાથે કંડગી હાલતમાં મળી આવ્યો હતો. પોલીસે તેનું નામ પૂછતા તેનું નામ ભરત હિંમતભાઈ સાવલિયા પટેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસને શરીર સુખ માણવા આવેલો અન્ય એક ગ્રાહક અસર કમરુદ્દીન કાઝીને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે મહિલાઓને આ મામલે વધુ પૂછતા તેમણે જણાવ્યું હતું કે તેઓ હોટેલ માલિક તેમને તેમના રહેઠાણ વીઆર મોલ પાછળ મગદલ્લાથી હોટેલ પર દેહ વ્યાપાર માટે લાવતા લઈ જતા હતા. એક કામના તેઓ ગ્રાહક પાસેથી પાંત્રીસોથી ત્રણ હજાર વસૂલી તેમને બે હજાર કમિશન આપતા હતા. રેડ દરમિયાન પોલીસને જોઈ ભાગેલા બે ઇસમો મામલે હોટેલ માલિકને પૂછતા તેમણે એકનું નામ મેનેજર મેક્સી અને હોટેલ રૂમ કીપર ગણપત હોવાનું જણાવ્યું હતું. પોલીસે હોટેલ માલિક, બે ગ્રાહકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ભાગી છૂટેલા હોટેલ મેનેજર અને રૂમ કીપરને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે રેડ દરમિયાન પાંચ થાઈ મહિલાઓને મુક્ત કરાવી હતી. યાસીન દારા, Divyang News, Surat.